મારું નામ રેવરન ઉદય છે અને હું અહીંયા સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં પ્રિસ્ટ તરીકેની સેવા આપું છું. અને આજનો દિવસ એ અમારા માટે બહુ જ મહત્ત્વનો, અગત્યનો, આનંદનો દિવસ છે. ગુડ ફ્રાઇડે તરીકે અમે ઉજવીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણને. બે હજાર વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર પોતાનું બલિદાન આપ્યું. એ બલિદાનને, એમના સેક્રિફાઈસને અમે ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સંદેશો સમસ્ત માનવ જાતને આપ્યો તે એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પોતાનું બલિદાન આપીને સમસ્ત માનવ જાતને પાપના બંધનમાંથી છોડાવ્યા, ઉદ્ધાર આપ્યો, તારણ આપ્યું, મોક્ષ આપ્યું અને એની સાથે સાથે જીવનમાં જે સુખ, શાંતિ, આનંદ જે જોઈએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપ્યું. કરુણા અને ક્ષમાનો સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમસ્ત માનવ જગતને આપ્યો છે, જેને અમે યાદ કરીએ છીએ અને જેને અમે પાળીએ છીએ.
મારું નામ આશા અંકુર ખ્રિસ્તી છે. હું ખ્રિસ્તી સમાજમાંથી આવું છું અને આજના ગુડ ફ્રાઇડેના દિવસે જગતને અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને એટલો પ્રેમ કર્યો કે પ્રેમ માટે એમણે પોતાના પ્રાણોની આહુતિ આપી, તો આપણે પણ પ્રેમ માટે એકબીજાને સહન કરતા, એકબીજાને સહાનુભૂતિ રીતે રહેતા શીખવું જોઈએ અને પ્રેમ એ સર્વશ્રેષ્ઠ છે. આ જગતમાં જેટલા પણ ધર્મ છે એ ધર્મ એક જ સંદેશ આપે છે કે પ્રેમથી જે કાર્ય કરી શકીએ છીએ એ જગતમાં સર્વશ્રેષ્ઠ હોય છે. એટલે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સંદેશ એ પ્રેમનો સંદેશ છે.